આ તો રોજ આવું હોય. આ તો નહીં કરતો, પણ આ તો રોજ કરે છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે ગઈકાલે રથયાત્રા હતી અને આ રથયાત્રામાં લગભગ લાખો લોકો જોડાયા હતા. અને આ રથયાત્રામાં સાહેબ તમને ખબર હશે કે અમદાવાદની અંદર ત્રણ હાથી એકસાથે બે કાબુ થઈ ગયા. વધારે પડતો ઘોંઘાટ અને સિસોટીઓને એની સાથે સાથે પબ્લિકનો જે અવાજ હતો એના કારણે આ હાથી ગભરાઈ ગયા અને બે કાબુ થઈ ગયા. જ્યારે આ ત્રણેય હાથી બે કાબુ થયા ત્યારે તરત જ મિત્રો ફોરેસ્ટ વિભાગના સાહેબો તેમજ પોલીસ વિભાગના સાહેબોએ તરત જ આ હાથી ઉપર ભાઈ કાબુ મેળવ્યો. જોકે સદનસીબે કોઈ જાનહાની નથી થઈ ભાઈ, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે એકથી બે મિનિટ માટે શ્રદ્ધાળુઓના જીવ ભાઈ તાળવે ચોંટી ગયા હતા. કેમ કે તમને ખબર છે ભાઈ કે હાથી કે જેની અંદર કેટલું બધું વજન હોય સાહેબ, અને આ હાથી રોડ ઉપર એવો દોડ્યો ભાઈ કે એની પાછળ ઘણા બધા પોલીસ કર્મીઓ, ફાયર વિભાગના, ફોરેસ્ટ વિભાગના સાહેબો કે જે તરત જ એમની પાછળ ગયા અને એ હાથી ઉપર સાહેબ ગમે તેમ કરીને કાબુ મેળવી લીધો. તો મિત્રો આ છે ટ્રેનિંગ, આપણા ભારત દેશની અંદર ટ્રેનિંગ આપે છે બરાબર ફોરેસ્ટ સાહેબોને. અને ખરેખર ફોરેસ્ટ સાહેબો હોય, પોલીસ વિભાગના સાહેબો તેમજ અન્ય જેટલા પણ લોકો જે સેવા આપવા માટે જોડાયેલા હતા એ તમામે લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભાઈ. કેમ કે એમના થકી સાહેબ અને ખાસ કરીને ભગવાન જગન્નાથ થકી કોઈ જાનહાની નથી થઈ. પરંતુ સાહેબ એકથી બે મિનિટ માટે હાથીએ જે કર્યું ભાઈ, બધા લોકોના રૂંવાટા ઊભા કરી નાખ્યા. પણ છતાંય સાહેબ આજે કહેવું પડે કે ભાઈ ખરેખર જગન્નાથનો મોટો ચમત્કાર જ કહેવાય ભાઈ. કેમ કે હાથી સાહેબ કોઈને કાંઈ નુકસાન ન કર્યું. એ હાથીને રસ્તો કરી નાખ્યો ફોરેસ્ટ વિભાગના સાહેબોએ કે હાથીને જવા માટે રસ્તો કરો, અને ઇમરજન્સીમાં તે રસ્તો કર્યો અને હાથી રસ્તા ઉપરથી પસાર થઈ ગયો. અને આજે એ હાથીને મિત્રો તમે જુઓ કે બાંધી નાખ્યો બરોબર મંદિરે. આ અત્યારે આ ન્યૂઝ મળી રહ્યા છે. તો આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી.